એ ગરમ તેલમાં હાથ નાખતા હોય છે, કોઈ હાથમાંથી કંકુ કાઢતા હોય છે, કોઈ લીંબુમાં કંકુ કાઢતા હોય છે, કોઈ મોઢામાંથી ચૂંદડી કાઢ, એવા મિત્રો ચમત્કાર કરીને દેખાડતા હોય છે જેનો સમાજને કોઈ પણ પ્રકારનો ફાયદો થતો નથી. જે કોઈ માતાજી છે અથવા તો આની અંદર કોઈ એવી દેવી શક્તિ છે જેના કારણે આ આવું કરી શકે છે. તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઘણા સમય બાદ ફરી વીડિયો લઈને હાજર થયો છું અને મિત્રો ફરી એક વખત આપણે જે કન્ટિન્યુ સિરીઝ આપણે જે વિડીયોમાં હાલે છે એના જ ઉપર આપણે ચર્ચા કરીશું અને આગળ આવા જ નવા નવા વીડિયો તમારી સમક્ષ લાવતો રહીશ. મિત્રો, આજે આપણે એક વિડીયોની વાત કરવાના છીએ જે ઇન્સ્ટાગ્રામમાં અને આ સોશિયલ મીડિયામાં આવા વીડિયો જે છે એ વારંવાર આવતા હોય છે. મારી સમક્ષ તો વધારે કેમ આવે છે ખબર નહીં, પણ આવા વીડિયો મિત્રો જે આવે છે એના હિસાબે જે છે એ વારંવાર એવા વિચારો આવતા હોય છે, તો એ એના ઉપર આપણે ચર્ચા કરીશું. પહેલાં હું તમને એક વીડિયો બતાવું, તમે એ વીડિયો અહીંયા જોઈ શકો છો. તો જોયું મિત્રો, આ વિડીયોમાં આ ભાઈ જે છે એ કોઈ ભુવા છે કદાચ, અને એ ગરમ જે તેલ છે એમાં જે સાંપડીઓ નાખેલી છે અને એ ગરમ તેલને પોતાના હાથ ઉપર લગાડે છે, પોતાના માથા ઉપર લગાડે છે અને આવી કંઈક હરકત જે છે એ કરી રહ્યા છે. તો મિત્રો, હવે પહેલી દ્રષ્ટિએ જોતા લોકોને એવું લાગશે કે આની અંદર કોઈ માતાજી છે અથવા તો આની અંદર કોઈ એવી દેવી શક્તિ છે જેના કારણે આ આવું કરી શકે છે. તો શું મિત્રો ખરેખર કોઈ વ્યક્તિની અંદર આવી રીતે માતાજી આવતા હોય છે અને જે માતાજી આવતા હોય એના હિસાબે આવી રીતે પૂરીઓ લઈ શકતા હોય છે?
બોલ મારો તો એક પણ ધૂણવા વાળો હાચો નથી.
તમને શું લાગે છે મિત્રો, કમેન્ટ કરજો. પણ આજે મારે આ વીડિયો પર ચર્ચા એ કરવાની છે મિત્રો, કારણ કે મને એ લાગે છે કે આવી જેટલી પણ ચમત્કારોની વાતો થાય છે તો ઘણી વખત મિત્રો એ ગરમ તેલમાં હાથ નાખતા હોય છે, કોઈ હાથમાંથી કંકુ કાઢતા હોય છે, કોઈ લીંબુમાંથી કંકુ કાઢતા હોય છે, કોઈ મોઢામાંથી ચૂંદડી કાઢતા હોય છે અને એવા મિત્રો ચમત્કાર કરીને દેખાડતા હોય છે જેનો સમાજને કોઈ પણ પ્રકારનો ફાયદો થતો નથી નથી.
समझ रहे हो?
જેમ કે મિત્રો આ ગરમ તેલમાં હાથ નાખવાથી કંઈ સમાજને કાંઈ મળવાનું નથી, ના તો કોઈનો ફાયદો એમાં થવાનો છે.
समझ रहे हो आप?
અને કદાચ આ ભુવા જે છે એવું કદાચ શીખવાડી શકતા હોય બધા લોકોને કે ભાઈ ગરમ તેલમાં હાથ જાય તોય પણ ગરમ લાગે નહીં, એવી કોઈ ટેકનિક હોય અથવા તો એવી કોઈ પદ્ધતિ હોય જે બધા લોકોને શીખવાડવાનું કામ કરતા હોય તો મિત્રો ઘણા લોકોને માટે એ ઉપયોગી વસ્તુ બની શકે અને તો એ સમાજ માટે કંઈક ઉપયોગી થઈ શકે.
यही नहीं, अभी और सुनिए।
પણ મારા ખ્યાલથી એવું ક્યાંય શીખવાડવામાં આવતું નથી અને માત્ર ને માત્ર એવું દેખાડવામાં, દેખાવ કરવામાં જ આવે છે કે મને કાંઈ થતું નથી. તો એક વ્યક્તિને કાંઈ થતું નથી એ જોઈ અને બીજા લોકોને એવું લાગે છે કે આની અંદર કોઈ માતાજી કે ભગવાન અથવા તો કોઈ દેવી દેવતાનો વાસ છે એમ માની અને એ એમનો શ્રદ્ધાળુ બને છે અને એ એમનો ભક્ત બને છે અને એમના જે કોઈ ધામ હોય, જે જગ્યા હોય ત્યાં એ લોકો દર્શન કરવા જતા હોય છે, પ્રસાદી લેતા હોય છે અને જે દાન દક્ષિણા છે એ પ્રમાણે એક રૂટીન ચાલુ થતું હોય. એટલે મિત્રો, કહેવાનો અર્થ એ છે કે આવા જે છે એ ધતિંગ કરી અને એક એવું સાબિત કરવા માગતા હોય છે કે દેખાવ કરી પોતાનો ધ્યેય સિદ્ધ કરતા હોય છે કે અમારામાં કંઈક છે એમ. પણ ખરેખર મિત્રો, જે તેલમાં હાથ નાખે છે અને એ ગરમ લાગે છે કે નહીં એ વસ્તુ આ ભાઈ જે છે એમને તો ખ્યાલ જ હોય છે કે એમને ગરમ લાગે છે કે ગરમ નથી લાગતું. ગરમ લાગે છે તો એ સહન કરે છે અથવા તો એમને રેગ્યુલર જે આ પ્રકારની પ્રેક્ટિસ કરી અને એમને એટલી ટેવ પડી ગઈ છે કે શું છે એ કારણ જે છે મિત્રો એ ભાઈને પોતાને તો ખબર જ હોય છે, પણ એ આપણને ક્યારેય કહેશે નહીં. કારણ કે મિત્રો, કોઈ પણ વસ્તુ જે છે આપણે જોઈએ તો આપણને જોઈને જ ખ્યાલ આવી જાય, કારણ કે ગમે એ વસ્તુની પાછળની જે ઇફેક્ટ છે મિત્રો, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી આપણે વિચારવું જોઈએ. કોઈ પણ એવી રીતે ક્યારેય થતું નથી અને ક્યારેય કોઈ મોઢામાંથી ચૂંદડી નીકળતી નથી મિત્રો. એ ચૂંદડી જે છે કોઈને કોઈ જગ્યાએ બનેલી હોય છે, ત્યારબાદ એને મોઢામાં રાખવામાં આવી હોય છે, ત્યારબાદ એને કાઢવામાં આવી હોય છે. કંકુ પણ જે હાથમાંથી કાઢે છે મિત્રો, એ કંકુ કોઈ ફેક્ટરીમાં બનેલું હોય છે, ત્યાંથી એને લાવવામાં આવ્યું હોય છે અને એવી રીતે હાથમાં રાખવામાં આવ્યું છે અને પછી કાઢીને આપણને દેખાડવામાં આવે છે. અને એ ઉપરાંત મિત્રો, જો આવી કોઈ વસ્તુ કદાચ કાઢી શકતા હોય ખરેખર તો ઉપયોગી વસ્તુ કેમ નથી કાઢતા એમ? કોઈ સોના ચાંદી છે એ વસ્તુ કાઢે તો દેશમાં જે છે એ આટલી બધી ગરીબી છે, જેટલા બધા બેરોજગાર લોકો છે એમના માટે કાંઈ હેલ્પ થઈ શકે, કોઈ ઘર વગરના માણસો છે, ગરીબ લોકો છે, એમનું કંઈક ભલું થઈ શકે, તો એવું કેમ કરતા નથી? માત્ર કંકુ કાઢવાથી આપણને શું ફાયદો થવાનો છે? કંકુ કાઢે અથવા તો મોઢામાંથી ચૂંદડી કાઢે એનાથી સમાજને શું ફાયદો થવાનો છે મિત્રો? એ થોડુંક વિચારવું જરૂરી મને લાગે છે. એટલે જ્યારે પણ મિત્રો આવા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો આવે ત્યારે મને વિચારો આવતા હોય છે કે આટલા બધા લોકો જે છે એ કેમ વિચાર્યા વગર આવા લોકોના પાખંડમાં જે આવું કરતા હોય એવા લોકોને ગેરમાર્ગે દોરાઈ જતા હોય અને પોતાનો સમય, પૈસા ખર્ચતા હોય અને એમાં મિત્રો ઘણા લોકો જે છે આમાં બરબાદ થતા મેં પણ જોયેલા છે. કારણ કે મિત્રો આ વસ્તુ જે છે એ માત્ર ને માત્ર અત્યારે ધર્મના નામે ધંધો કરી અને લોકો પાસેથી પૈસા પડાવવાનું કામ કરતા હોય છે. ઘણા લોકો મિત્રો ખ્યાતિ મેળવવા માટે પહેલાં આ પ્રકારના અમુક નાટકો કરતા હોય છે અને ત્યારબાદ મોટા મોટા ભાષણો કરતા હોય છે અને કહેવા કહેતા હોય છે કે અમે કોઈ પાસેથી પૈસા લેતા નથી, અહીંયા મફત સેવા કરવામાં આવે છે, લોકોને પ્રસાદી આપવામાં આવે છે, આવું બધું મિત્રો કહી અને લોકોને જે ભ્રમિત કરવાનું કામ કરતા હોય છે. અને ઘણા બધા એવા ધામો મિત્રો અત્યારે હાલ ચાલે છે કે એમાં કોઈને કંઈ કામ થયું હોય તો એ કામનો વીડિયો, એટલે કે માનો કે કોઈ ભાઈને માથું દુખતું હોય અને એ ધામે ગયા પછી મટી ગયું હોય તો એનો એક એવો વીડિયો બનાવશે કે ભાઈ અમને આ જગ્યાએ આવ્યા પછી અમને આ માથું મટી ગયું કે અમને આ સારું થઈ ગયું, આવા વીડિયો મિત્રો બનાવશે. એટલે પોઝિટિવ વીડિયો આવા બને અને એ વીડિયો કોઈ જોવે તો એ લોકોને પણ એવું થાય, કારણ કે અત્યારે મિત્રો લગભગ ઘણા બધા એવા લોકો છે કે એમને કંઈક ને કંઈક તકલીફ હોય છે અને મોટાભાગના લોકો જે છે એ એટલા આર્થિક સ્થિતિ પરિસ્થિતિ જે છે સારી નથી હોતી, એટલા માટે એ લોકોને પણ આવો રસ્તો અપનાવવાનું વિચારે છે કે ભાઈ આને આ વસ્તુ મટી ગઈ અને પૈસા વગર આ કામ થતું હોય તો આપણને શું એમાં વાંધો છે, એટલે એ લોકો પણ આવા ગેરમાર્ગે દોરાઈ જતા હોય. એટલે જ્યારે મિત્રો આ ધામવાળા લોકો એમ કહેતા હોય છે કે અમે કોઈને બોલાવતા નથી, તો આ પ્રકારના જે વીડિયો જે છે કે જે એનાથી એને ઉપચાર થયો હોય, સારું થઈ ગયું હોય, આવા વીડિયો સોશિયલ મીડિયામાં મૂકવા, ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરવા, એ મિત્રો એક પ્રકારનું આમંત્રણ જ કહેવાય, કારણ કે આવા વીડિયો જોઈ અને જ લોકો જે છે એ ત્યાં એ તરફ આવતા હોય છે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
હવે મિત્રો આમાં ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે ભાઈ એમને સારું થઈ જતું હોય તો આમાં ભાઈ તમને શું પ્રોબ્લેમ છે અથવા તો આનાથી બીજાને શું તકલીફ છે, ભાઈ સારું થઈ જતું હોય તો ભાઈ સારી વાત છે, આમાં કોઈને કંઈ તકલીફ ન હોવી જોઈએ. પણ મિત્રો તકલીફની વાત એ છે કે એ સારું થયેલું વ્યક્તિ એની સંખ્યા કરતાં જેને કંઈ પણ પ્રકારનો ફેર પડ્યો નથી એવા લોકો હજારો લાખોની સંખ્યામાં હોય છે, પણ એવા લોકોના વીડિયો ક્યાંય તમે જોયા નહીં હોય કે એવું કંઈ એ વીડિયો પણ ન બનાવતા હોય કે ભાઈ અમને કંઈ અહીંયાથી લાભ થયો નથી, સારું થયું નથી, એવો વીડિયો ક્યાંય તમે જોવા મળશે નહીં. કારણ કે વીડિયો મૂકવો એમને ચેનલ પર એમના પોસ્ટ એને કરવી એ એ લોકો ઉપર ડિપેન્ડ કરતું હોય. એટલે હજાર લોકો હોય તો એમાંથી માત્ર દસ પંદર વીસ જણાને ફાયદો થયો હોય તો મિત્રો એનો મતલબ એવો નથી કે બધા લોકોને ફાયદો થયો જ છે એમ. તો સામે ઘણા બધા લોકો એવા હોય છે કે એમને કંઈ પણ ફાયદો થયો નથી, એમને નિરાશા જ મળી છે. અને બીજું મિત્રો કે આ વીસ ટકા લોકોને ફાયદો શેના કારણે થાય છે? તો વીસ ટકા લોકો જે છે કદાચ માનો કે એનો ફાયદો થયો છે તો એ એવા રોગો હોય છે કે જે માનસિક વૈજ્ઞાનિક ભાષામાં આપણે કહીએ તો પ્લેસિબો ઇફેક્ટના કારણે ઘણા બધા રોગો જે છે એમનો ઈલાજ થતો હોય છે. એટલે કે પ્લેસિબો ઇફેક્ટ મિત્રો એવી રીતે કામ કરતી હોય છે કે માણસના મનમાં એવું હોય છે કે મને આ પ્રકારની તકલીફ છે, તો ત્યારે મિત્રો એમને એવું કહેવામાં આવે, માનો કે આ ભુવાની પાસે આવે તો ત્યારે એને એક એવી શ્રદ્ધા, એવો એક વિશ્વાસ બેસે મગજમાં કે મને આ બીમારી હવે ધીમે ધીમે મટવા લાગી છે. એટલે એમના માઇન્ડમાં જે છે એ સતત એ વસ્તુ ચાલતી હોય કે ભાઈ હવે મેં આ માનતા રાખી છે તો મને આ વસ્તુ ધીમે ધીમે મટવા લાગી છે અથવા તો દર્દ ઓછું થતું જાય છે એવું લાગે છે, અથવા તો મને બીમારી ઓછી થતી હોય એવું લાગે છે. એટલે એક પ્લેસિબો ઇફેક્ટ સર્જાતી હોય છે અને એના હિસાબે અમુક ટકા લોકોને જે છે એ ફાયદો થતો હોય છે. પણ આ પ્લેસિબો ઇફેક્ટ જે છે એ મિત્રો અમુક રોગોમાં અમુક નોર્મલ કન્ડિશનમાં જ ફાયદો કરતી હોય છે, મોટા બીમારીમાં આ પ્રકારની કોઈ ઇફેક્ટ કામ કરતી નથી. મિત્રો, કહેવાનો અર્થ એ છે કે એમાંથી એક આ ફાયદો પણ છે, પણ એમની સામે એમનો ગેરફાયદો મિત્રો ખૂબ જ મોટો છે. એક ઉદાહરણ આપું કે એક ગામમાં એક આવા કોઈ બાબા કે કોઈ ભુવા સાધુ હશે, એ ઝેર ઉતારવાનું કામ કરતા હતા. એટલે કોઈ પણ ગામડાના લોકો, કોઈ વાડી વિસ્તારના લોકોને કોઈ પણ પ્રકારનો સાપ કરડે એટલે એ ત્યાં જતા હોય છે અને ત્યાં સાપ ઉતરી જતો હોય છે અને પાછા આવી રીતે બીજાને કહેતા હોય અને કોઈ પણ ક્યારે પણ આવું બને તો એ લોકો આ આનું નામ દેતા હોય. પણ ત્યારે મિત્રો એક વખત એવું બને છે કે એક છોકરીને ત્યાં લઈ જવામાં આવે છે અને એ છોકરી ત્યાં મૃત્યુ પામે છે. જેટલી વખત બધા લોકોને જે છે એ ઝેર ઉતરી જતું હતું ત્યારે એ એમની પ્લેસિબો ઇફેક્ટ અસર કરતી એટલા માટે, કારણ કે એ બધા સાપ જે હતા એ બિનઝેરી સાપ હતા અને આ બાબા પાસે આવે અને બધાના બધાના માઇન્ડમાં એવું હતું કે આ બાબા સાપ ઉતારી શકે છે, એટલે એમને પણ એવું થઈ ગયું કે મને આવી સારવાર મળી ગઈ, એટલે એમને એમ થાય છે કે અમને કોઈ ઝેર ચડતું નથી એટલે એને કંઈ થતું નથી. પણ ખરેખર એ દર વખતે જે હતા એ બધા બિનઝેરી સાપ કરડેલા હતા અને જે આ છોકરી વખતે જે એને સાપ કરડેલો હતો એ ઝેરી સાપ હતો, એટલે એની કોઈ ઇફેક્ટથી એવી રીતે એ મળતું નથી. તો કહેવાનો મતલબ એ છે મિત્રો કે આવી રીતે જે છે ફાયદો થતો હોય છે, જે એમ કહેવામાં આવે છે કે લોકોને ફાયદો થાય છે એ આ કારણે ફાયદો થતો હોય છે, પણ એના કારણે જે નુકસાની જે છે એ ખૂબ જ મોટા પ્રમાણમાં મિત્રો આવતી હોય છે. તો ત્યારે મિત્રો આપણે આવા જે પણ પાખંડ અથવા તો જે ખોટી રીતે લોકોને ભ્રમિત કરતા હોય એવી જગ્યાએ અટકાવવા આપણે એ લોકોને જાણ કરવી જોઈએ કે ભાઈ ખોટા આવા કોઈ પણ ઢોંગ ધતિંગમાં ના પડવું જોઈએ અને એમની જરૂરી ઉપચાર જે છે એ કરવો જોઈએ. તો એટલા માટે મિત્રો આ વીડિયો બનાવવાનો હેતુ છે, કોઈ સમાજ કે કોઈ પણ ધર્મની લાગણી દુભાવવા માટે કોઈ અમારો ઉદ્દેશ નથી, પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવવો જોઈએ જેનાથી સમાજને પણ ફાયદો થાય અને દેશનો પણ વિકાસ થાય. એટલા માટે મિત્રો કોઈ પણ આવા ઢોંગ ધતિંગમાં ક્યાંય પણ તમને જોવા મળે તો એ લોકોને જરૂર સમજણ આપજો અને પ્રયત્ન કરજો, કારણ કે મિત્રો ધીમે ધીમે નાના નાના પ્રયત્નથી જ એક મોટું બદલાવ આવી શકે છે. તો એટલા માટે મિત્રો વિડીયોને બને તો શેર કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને મિત્રો તમારા કંઈ પણ વિચારો રજૂ કરવા હોય તો નીચે કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. તો મિત્રો આવા જ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.